વિસનગર નગરપાલિકા વોટર વર્કસ જ્યાંથી વિસનગર શહેરમાં પીવાનું પાણી સપ્લાય થાય છે ત્યાં ગંદકી ફેલાયેલી છે, તો આ પાણી પ્રજાના સ્વાસ્થ્ય માટે કેટલું યોગ્ય છે? એ જ રીતે વિસનગર નગરપાલિકામાં વોટર વર્કસમાં આટલી ગંદકી, હવે તો હદ થઈ કહેવાય કે વોટર વર્કસનું આજુબાજુની પ્રજા પણ આ ગંદકીથી પરેશાન થઈ ગઈ છે. અહીં એટલી ગંધ મારે છે કે રાત્રિના સમયે સ્થાનિક લોકોની ઊંઘ હરામ થઈ ગઈ છે. આટલી ગંદકીમાંથી સપ્લાય થતું પાણી શુદ્ધ કઈ રીતે હોય? જો તંત્ર આ બાબતે આંખ આડા કાન કરશે તો પાણીના કારણે શહેરમાં રોગચાળો ફેલાશે, એનો જવાબદાર કોણ રહેશે?